જંગલમાં આજે એક અનોખી સવાર હતી, કારણ કે કાગડો અને કાગડીના શુભ લગ્નનો અવસર હતો. મંડપમાં બેઠેલા કાગડો અને કાગડી એકબીજાને પ્રેમથી નિહાળી રહ્યા હતા અને તેમના ચહેરા પર આનંદની ચમક સ્પષ્ટ દેખાઈ રહી હતી. આ પ્રેમ, આનંદ અને ઉલ્લાસથી ભરપૂર દ્રશ્ય દરેકના હૃદયમાં કાયમ માટે અમર થઈ ગયું.
ઉઠો ઉઠો, આમ સવાર પડી ગઈ સવાર. આ જોવો, બીજા બધા પક્ષીઓ તો કઈ ના કામે પહોંચ્યા અને હજુ આ તો ઘરે ઊંઘે છે. ઓહો હો, શું કરવાનું આમનું?
અરે કાલુની મમ્મી, અરે હું એક જોરદાર સપનું જોતો હતો જેમાં આપણો કાલુ લગ્ન કરી રહ્યો હતો અને તે મને જગાડી દીધો. હવે તને નથી લાગતું કે હવે આ કાલુના લગ્ન કરી દેવા જોઈએ અને આ ઘરમાં એક સારી એવી કાગડી લાવી દેવી જોઈએ, જેથી તારે પણ એક આ કામમાં મદદરૂપ બની શકે? કાગડી, તને નથી લાગતું કે હવે આપણો આ કાલુ મોટો થઈ રહ્યો છે?
અરે વાત તો તમારી સાચી હો, કેમ કે ઘરમાં પણ એટલું બધું હવે કામ હોય છે કે હું પણ એકલી હવે કરી નથી શકતી. એટલા માટે હું પણ એવું જ વિચારતી હતી કે કાલુ માટે એક મસ્ત મજાની એક કાગડી ગોતી નાખું અને આપણા ઘરમાં પણ વહુ આવી જશે, એટલે કોઈ જ આપણે ચિંતા હશે નહીં. મને લાગે છે કે હવે તમે જે આ કીધું ને તે મારે હવે કંઈક તો કરવું જ પડશે અને કાલુ માટે એક સરસ મજાની વહુ તો ગોતવી જ પડશે. અરે મમ્મી, મારે અત્યારે કોઈ લગ્ન બગન કરવાની ઈચ્છા છે જ નહીં મમ્મી હો. મારે તો લગ્ન કરવા જ નથી, કેમ કે મારા મિત્રોએ જે જેને લગ્ન કર્યા છે ને એમની બધાની પથારી ભરી ગઈ છે. એટલે મમ્મી, મને હવે એકલો જ જીવવા દો, કેમ કે મારે લગ્ન કરીને મારા જીવનની પથારી બિલકુલ ફેરવવી નથી. એટલા માટે કહું છું મમ્મી, મારે તો લગ્ન નથી કરવા હો મમ્મી. તમારે જે કરવું એ કરજો, પરંતુ મારે તો બિલકુલ ઈચ્છા જ નથી લગ્ન કરવાની હો મમ્મી. એટલે મારે પરવાનગી તો લેતા જ નહીં. હું તો ના જ પાડું છું કે મારે કંઈ અત્યારે લગ્ન કરવા નથી. અને મારી ઉંમર પણ ક્યાં છે જોવો ને મમ્મી, હજુ તો નાનો છું, કેટલો નાનો છું મમ્મી. અરે કાલુ, તું નાનો છે ને એટલે જ કહું છું કે આ નાના નાનપણમાં તું લગ્ન કરી લે, કેમ કે અત્યારે સારી કાગડી મળવી ને એ જ બહુ મોટી વાત છે. કેમ કે અત્યારે જે જમાનો છે ને એ બહુ ખરાબ છે અને તેના કારણે કાગળીઓ પણ હવે સારી નથી રહી. કેમ કે જેમ જેમ મોટી થાય છે ને કાગળીઓ એમ એમ તો ઉડી જ જાય છે, તને ખબર છે ને. એટલા માટે અત્યારે તો આપણે જે બધી હોય સારું કરીને બેઠા હોય ને, નાના હોય ને ત્યારે તો સારું રહે. એટલા માટે કહું છું કાલુ, તું લગ્ન કરી દે એટલે પછી તારે કોઈ તકલીફ નહીં રહે. કાલુ, તું એક વાત ખાલી લગ્ન કરી લે, પછી જો પછી કેવી જિંદગી મસ્ત રીતે બની જાય છે. અને હા કાલુ, તું હવે કંઈ વધારે વિચારે નહીં.
શું કહેવું કાલુના પપ્પા?
અરે કાલુ, તારી મમ્મી સાચું જ કહે છે. અમે જુઓ, અમે નાનપણમાં લગ્ન કર્યા એટલે મને કેવું સારી રીતે કાગડી મળી ગઈ. જોઈને આ તારી મમ્મી કેવી સરસ છે. અને હા કાલુ, અત્યારે તો જમાનો બહુ જ ખરાબ છે, એટલા માટે અત્યારે બટા બહુ વધારે વિચારે નહીં. તું રહ્યો ને, અમે કહીએ છીએ ને એમ કરી લે. અને હા કાલુની મમ્મી, હું તો કહું છું કે આ કાલુને પૂછવાનું જ ના હોય, હવે આપણે નક્કી કરી લેવાનું હોય, કેમ કે આ તો નાનું બચ્ચું છે, આને કંઈ જ ખબર ના. એટલા માટે હવે આપણે એક મસ્ત મજાની કાગડી શોધવાનું શરૂ કરી દો કાલુ માટે. ચલો કાગડી, હવે મારે જવાનું મોડું થાય છે કામે, એટલા માટે હું કામે જાઉં છું.
કાગડાભાઈ પોતાના કામ પર જવા માટે ઉતાવળમાં ઉડી ગયા. એ જ સમયે એક લીલાછમ ઝાડની ડાળી પર પોપટભાઈ બેઠા હતા. કાગડાભાઈને જોતા જ પોપટભાઈએ મોટે મોટેથી બૂમો પાડવાનું શરૂ કરી દીધું.
અરે કાગડા ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, જુઓ જુઓ, અહીંયા હું છું, દેખાયો કે નહીં? જલ્દી જલ્દી આવો, અહીંયા આવો, જલ્દી આવો કાગડા ભાઈ, અહીંયા આવો. અરે કાગડા ભાઈ, આટલી બધી ઉતાવળમાં ક્યાં જતા હતા? ઓહો, તમે તો અમને જોતા પણ નથી. હવે તો જેવા ઉડતા ઉડતા જતા હતા અને મને તો લાગે છે કે બહુ તમે જલ્દીમાં હતા, એટલા માટે આટલા ઉતાવળમાં ક્યાંક જતા હતા. કાગડા ભાઈ, હવે ક્યાં જતા હતા એ તો કહો તો અમને પણ ખબર પડે કે ક્યાંક જતા હતા એમ.
અરે ક્યાંય નહીં પોપટભાઈ, થોડા કામે જતો હતો, એમાં વળી તમે બૂમો પાડી કે કાગડાભાઈ આવો અહીંયા આવો, લો આવી ગયો બસ. અને હા પોપટભાઈ, તમારું પણ મારે થોડું કામ તો હતું જ હો.
અરે મારું કામ, મારું કામ વળી તમારે વળી કેવી રીતના પડ્યું? બોલો બોલો, શું કામ હતું મારું?
પોપટભાઈ, તમારી ઓળખાણ બધે જોરદાર છે હો. આપણી જંગલની બહાર જઈએ તો જંગલો છે બીજા, તેમાં પણ તમને ઘણા બધા પક્ષીઓ ઓળખે છે. એટલા માટે તમને એક કામ આપવું હતું કે મારો કાલુ છે ને તે હવે લગ્નના લાયક થઈ ગયો છે, તેના માટે એક કાગડી શોધવાની છે. તો તમે હવે મને એક એક સારી કાગડી શોધી આપો. અને આપણી જંગલની બહાર તો તમારી ઓહો ઓળખાણો તો જોરદાર છે, એટલે હવે તમારી પાસે જ હું તો આવતો હતો, પરંતુ તમે મને અહીંયા મળી ગયા. લો બોલો હવે.
અરે કાગડા ભાઈ, બસ આટલી જ વાત? ઓહો, મને પહેલાં કહ્યું હોત તો હું તમારા ઘરે કાગડી તો અત્યાર સુધી આવી પણ ગઈ હોત, પણ હજુ પણ મોડું નથી થયું. કાગડા ભાઈ, મારા ધ્યાનમાં એક કાગડી છે અને સારી કાગડી છે, તમે કહો તો હું કાલ જ મહેમાન લઈને આવું તમારા ઘરે, બોલો.
અરે પોપટભાઈ, શું વાત કરો છો? શુભ કાર્યમાં દેરી કેસી? તો કાલ જ લઈને આવો અમારા ત્યાં મહેમાન. તો અત્યારે જઈને હું હવે બધી તૈયારી કરી નાખું પોપટભાઈ, એમાં ક્યાં ના છે. ચલો ચલો, હવે કાલે આપણે મળીએ. ચલો ઠીક છે ને પોપટભાઈ?
અરે કેમ નહીં કાગડા ભાઈ, જાઓ જાઓ, અત્યારે જ જાઓ ઘરે અને બધી તૈયારીઓ કરી નાખો, કેમ કે હું હવે કાલે મહેમાન લઈને જ આવીશ તમારા ઘરે અને બધું પાક્કું કરી જ નાખીએ, બરોબર ને? જાઓ જાઓ, જલ્દીથી જાઓ હવે ઘરે.
કાગડાભાઈ તો ઉડતા ઉડતા સીધા પોતાના ઘરે પહોંચ્યા. તેમના મનમાં પેલી મીઠી ખબર રમતી હતી.
અરે કેમ આટલી જલ્દી ઘરે આવી ગયા? આજે તો કામ ઉપર ગયા નથી લાગતા. અને હા, કંઈક ભૂલી ગયા છો કે શું? કેમ આટલી જલ્દી ઘરે આવ્યા તમે?
અરે કાલુની મમ્મી, ખુશ ખબર લઈને આવ્યો છું, ખુશ ખબર. અને એટલા માટે મને રહેવાયું નહીં, એટલે હું સમજ્યો કે કામ ઉપર તો કાલે જઈશું, આજે તો તને આ ખુશ ખબર આપી જ દેવી પડશે.
અરે એવી કેવી ખુશ ખબર છે જે તમે તમારું કામ છોડીને અહીંયા મને કહેવા માટે આવ્યા છો? જરા કહો તો ખરા, કેવી છે ખુશ ખબર?
અરે કાલુની મમ્મી, આપણે બંને સવારે વાતો કરતા હતા ને કાલુના લગ્નની, તે હવે વાત સાચી જ પડવાની છે. કેમ કે જ્યારે હું અત્યારે જતો હતો કામ ઉપર ત્યારે મને રસ્તામાં પોપટભાઈ મળી ગયા અને તેમને મેં વાત કરી કે અમારા કાલુના લગ્ન કરવા છે. ત્યારે તો તેઓ કહેવા લાગ્યા કે કાલે જ ચલો, મહેમાન લઈને આવું તમારા ઘરે, જો તમે ઘરે હોય તો. તો મેં કહ્યું કે જરૂર જરૂર. એટલે મેં વિચાર્યું કે કામ ઉપર તો કાલે જઈશું, હવે આજે તો આ જે આવવાના છે મહેમાન એમની તૈયારીઓ કરવી છે ઘરે જઈને, એટલા માટે હું આવ્યો છું ઘરે. અને હા કાગડી, જલ્દીથી બધી તૈયારીઓ કરી નાખો, કેમ કે કાલે હવે આપણા કાલુને જોવા માટે મહેમાન આવવાના છે.
અરે પપ્પા, મેં ના નથી પાડી કે મારે લગ્ન નથી કરવા, તો પણ તમે હવે જઈને બધાને કહી આવ્યા છો.
અરે ચૂપ રે ચૂપ રે, તને કઈ ખબર ના પડે. તને ખબર છે આ લગ્ન કેટલા મહત્વના હોય છે? તારો બાપો તને લગ્ન પાછી નહીં કોઈ કરાવે. જલ્દીથી કાલુના પપ્પા, આને કઈ ખબર ના પડે, આપણે બધી તૈયારીઓ કરવાનું શરૂ કરો.
અરે કાગડી, હું તૈયારીઓ કરવા માટે જ ઘરે આવ્યો છું. કાગડી, તને ખબર છે ને આપણી પાસે પૈસા નથી એટલા બધા કે કાલુના લગ્ન થઈ જાય, એટલા માટે આપણે કોઈની પાસે ઉધાર લેવું પડશે.
અરે કાલુના પપ્પા, વાત તો સાચી છે હો, લગ્ન કરવા માટે પૈસા તો જોઈએ અને એના માટે કંઈક તો કરવું જ પડશે. હવે તમે કહો છો કે ઉધાર લેવું છે, તો પછી એક કામ કરીએ, આપણી નજીકમાં એક સોનાની દુકાન છે ને, ત્યાં જઈએ, કદાચ ઉધાર આપે તો કેવું સારું રહે, તો કાલુના લગ્ન પણ થઈ જાય. એટલા માટે આપણે ઉધાર તો લેવું જ પડશે કોકના જોડે. જલ્દીથી ચાલો તો પછી ત્યાં જઈએ.
કાગડો અને કાગડી ઉધાર લેવા માટે ઉડ્યા. ઉડતા ઉડતા તેમને એક ઝાડ ઉપર પોપટભાઈ બેઠેલા દેખાયા, એટલે તેઓ તરત જ તેમની પાસે ગયા.
અરે વાહ, આ તો કાગડો અને કાગડી બંને સાથે છે. મને લાગે છે કે જંગલમાં કોઈક નવું થવા જઈ રહ્યું છે.
અરે પોપટભાઈ, જંગલમાં કંઈ નવું નથી થઈ રહ્યું, પરંતુ તમે કહ્યું હતું ને કે કાલે હું મહેમાન લઈને તમારા ઘરે આવું છું, તો તે જ તૈયારીઓ માટે અમે ઉધાર લેવા માટે જતા હતા અને બસ રસ્તામાં તમને જોઈ ગયા એટલે અહીંયા આવ્યા છીએ.
અરે સાંભળો છો, આ પોપટભાઈને તો તે આપણે જે ઉધાર લેવા માટે જઈએ છીએ ને સોનાની દુકાને, તેમના મિત્ર છે. જો આ પોપટભાઈ આપણી સાથે આવે તો આપણે કોઈ સંકોચ ના રહે ઉધાર લેવામાં. પોપટભાઈ ચાલો અમારી સાથે, તમે ચાલો જલ્દી.
અરે હા કાગડી, તારી વાત તો સાચી છે હો, તે પરમ મિત્ર છે પોપટભાઈના. અરે પોપટભાઈ, આ તો મારા મગજમાં તો નીકળી જ ગયું. તો પછી ચાલો અમારી સાથે જલ્દીથી ચાલો, અમને કોઈ સંકોચ ના રહે અને અમારું પણ ઉધાર આવી જાય. અરે પોપટભાઈ ચાલો ને, તમારા મિત્રની દુકાને અમારે ત્યાં જવાનું જ છે, ચાલો અમારી સાથે.
અરે કાગડાભાઈ, તમે તે પેલી દુકાને જાઓ છો ને, સોનાની દુકાને વેપારી રહ્યો તેમની પાસે ને? અરે એ તો આપણો ખાસ મિત્ર છે યાર, પહેલાં કહેવું હતું ને તમારે તો. હવે ચાલો મારી સાથે ચાલો તમે, ચલો હવે તમારે કંઈ જ વિચારવાનું નથી, બરોબર ને? તમારે જેટલા પૈસા જોતા હોય તેટલા પૈસા મળી જશે, બસ તમારે કંઈ જ વિચારવાનું નથી. ચાલો હવે વધારે આપણે હવે મોડું નથી કરવું, ચાલો હવે તમે બંને મારી સાથે ચાલો, ચલો.
પોપટભાઈ, કાગડાભાઈ અને કાગડીબેન ત્રણેય સાથે મળીને ઉધાર લેવા માટે નીકળ્યા. થોડી વારમાં તેઓ પોપટભાઈના મિત્રની દુકાને પહોંચ્યા.
અરે આવો મિત્ર આવો, કેટલા દિવસો પછી આવ્યો છે તું તો. ઓહો હો, કેટલો બદલાઈ ગયો છે. અરે અરે અરે, શું કામે આવ્યો છે? બોલ બોલ, ઘણા દાડે તું તો ભૂલો પડ્યો છે લ્યા. તું આજે તો બોલ, શું લેવા માટે આવ્યો છે?
અરે મિત્ર, થોડુંક કામ હતું એટલા માટે આવ્યો હતો મિત્ર. યાર હવે શું કહેવું તને, મારે થોડાક પૈસા જોતા હતા. એટલે મારે નથી જોતા, પરંતુ આ જે બંને આવ્યા છે ને, આ કાગડાભાઈ અને કાગડી બેન છે, જે મારી પાડોશમાં રહે છે, પરંતુ હવે તેમના ઘરે એક અવસર આવ્યો છે અને તે અવસર પૂરો કરવા માટે પૈસાની જરૂર છે અને એટલા માટે તારી પાસે ઉધાર લેવા માટે આવ્યા છીએ યાર. હવે શું કહું તને.
અરે મિત્ર બોલને, કેટલા જોઈએ છે પૈસા? બોલ બોલ, તું કહી તો આ દુકાન જ તને આપી દઉં. બોલ હવે કેટલા જોઈએ છે તારે પૈસા? અરે પોપટભાઈ, બે લાખ રૂપિયા જોઈએ છે, બે લાખ રૂપિયા.
અરે મિત્ર, બે લાખ રૂપિયા જોઈએ છે, બસ આ બે લાખ રૂપિયામાં અમનો અવસર થઈ જશે, બસ તું આપ એટલે મહેરબાની તારી, બસ.
પોપટભાઈ, બે લાખ રૂપિયા આપવાની ના નથી, પરંતુ મારે પણ આ દુકાન છે અને આ દુકાને પણ ચલાવવાની છે, એટલા માટે દુકાન ચલાવવા માટે મારે પણ થોડાક નિયમોમાં રહેવું પડે છે પોપટભાઈ. અને હા પોપટભાઈ, હું તમને બે લાખ રૂપિયા તો આપી દઈશ, પરંતુ જો દસ દિવસમાં પાછા ના મળ્યા તો પછી હું તમારા ઘરે આવીશ અને બધું લઈ લઈશ. ઠીક છે ને પોપટભાઈ? આવી શરત મૂકું છું, જો તમને મંજૂર હોય તો કહો, કેમ કે મારે પણ દુકાન તો ચલાવવાની જ છે ને. હા પોપટભાઈ, મને મંજૂર છે. બસ તમે દસ દિવસ પછી આવજો અને હું ના આપું તો મારા ઘરે જે પણ હોય તે બધું જ લઈ લેજો અને હું પણ તમને દસ દિવસમાં બે લાખ રૂપિયા આપી દઈશ પરત. ઠીક છે ને?
મિત્ર, કાગડાભાઈને તારી બધી જ શરતો મંજૂર છે, એટલા માટે હવે તું એમને પૈસા આપી દે.
પોપટભાઈના મિત્રએ ઉધારની જે શરતો મૂકી તે કાગડાભાઈને મંજૂર હતી, એટલે તરત જ પોપટના મિત્રએ કાગડાભાઈને પૈસા આપી દીધા. કાગડાભાઈ અને કાગડીબેને એ પૈસાથી એક સરસ ઘર ખરીદ્યું અને તેમાં રહેવા લાગ્યા. બીજા દિવસે પોપટભાઈ તેમના ઘરે મહેમાનોને લઈને આવ્યા.
અરે કાગડાભાઈ, મેં તમને વાત કરી હતી ને કે મહેમાન લઈને આવીશ તમારા ઘરે, જો આજે આવી ગયો છું અને આ મહેમાન આપણા બાજુના જંગલમાંથી જ આવ્યા છે. અને હા મિત્ર, આ જે કરશે એ જ નક્કી સમજી લેવાનું છે.
જુઓ પોપટભાઈ, મને તો આ ઘર બહુ પસંદ આવ્યું છે. હા, અને કાગડાભાઈ, તમારે જે રીત રિવાજો હોય તે મને કહી દો. અને હા, મને તો બહુ જ પસંદ આવ્યું છે પોપટભાઈ, અને આ નજીકમાં નજીક છે એટલે કંઈ મારે કંઈ જ સમસ્યા આવશે નહીં. અને હા પોપટભાઈ, મને મંજૂર છે જે પણ હવે તમે કહેશો એ. અને હા પોપટભાઈ, બીજી વાત, મારે અહીંયા કંઈ બીજા કોઈ આવશે નહીં મહેમાન, હું આવ્યો એટલે ઠીક. પોપટભાઈ, હવે તમે ડાયરેક્ટ તમે તારીખનું નક્કી કરો આ કાગડાભાઈને પૂછીને. કાગડાભાઈ, તમારે શું કહેવું છે?
બસ મારે તો એ જ જોતું હતું કે સારા ઘરમાંથી એક કાગડી આવે મારા કલ્લુ માટે અને સારું આ ઘર પણ ચલાવે. તો પોપટભાઈ, એક તારીખ સારી કાઢો અને પછી લગ્ન માટે તૈયારીઓ શરૂ કરી દઈએ, તમે કહો તો.
અરે તમે બંને રાજી છો તો પછી હું કોણ છું ના પાડવાવાળો? આપણે આ મહિનામાં જે સારા તારીખ ઉપર સારું મુહૂર્ત આવતું હોય તે મુહૂર્ત જોઈને બંનેના લગ્ન કરી નાખીએ, એમાં શું?
પોપટભાઈ જે મહેમાનોને લઈને આવ્યા હતા તેમને કાગડાભાઈનું ઘર ખૂબ ગમ્યું અને બંને પક્ષમાં સૌને સૌ પસંદ આવ્યા. પછી તો કાગડાભાઈએ ઘરને જોરદાર રીતે શણગાર્યું અને થોડા જ દિવસોમાં કાગડાના કલ્લુના ધામધૂમથી લગ્ન લેવાયા. કલ્લુના લગ્ન ધામધૂમથી સંપન્ન થયા અને તે પોતાની નવી કાગડીને લઈને પોતાના સુંદર નવા ઘરમાં આવી ગયો. ઘરમાં કાગડીના પગલાં પડતા જ ખુશીનો માહોલ છવાઈ ગયો.
અરે વાહ વાહ વાહ, આ બેની જોડી કેવી સરસ મજાની લાગી રહી છે. વાહ વાહ વાહ, કોઈની નજર ન લાગે. શું કેવું કાગડી તારું?
હા હા, જોરદાર લાગી રહી છે આ બંનેની જોડી. મને તો મારા લગ્નના દિવસો યાદ આવી ગયા હો આ બંનેને જોઈને. કેવા દિવસો હતા આપણા.
કાગડાભાઈ અને કાગડી કલ્લુની પત્નીના વખાણ કરતા ધરાતા જ નહોતા. આખો દિવસ તેના ગુણોની વાતો કરતા અને રાત પણ પડી જતી. બીજા દિવસે સવારે તો કાગડીએ કલ્લુની પત્નીને ચા બનાવવા માટે કહ્યું.
અરે વહુરાણી, આજે તો તમારા હાથમાં મારે ચા પીવો છે. ચા તમે ચા બનાવીને લાવો તો. હું અહીંયા તમને ચા પીવરાવવા માટે નથી આવી હો. તમારે જો પીવો હોય ને ચા તો તમે જાતે જ બનાવી લો હો. કાલુ, અમને સમજાવી દે કે ચા જાતે બનાવી દે, આવું બધું મને કહેશો નહીં બનાવવાનું. અરે મમ્મી, તમે રોજ બનાવતા હતા ચા, આજે શું થયું? આજે પણ બનાવી દો ને, આને કેમ કહો છો બનાવવાનું ચા?
કાલુ, ચા તો તારી પત્ની જ બનાવશે, આ તારી મમ્મી નહીં જ બનાવે, કેમ કે રોજ ચા તારી મમ્મી જ બનાવે છે અને આજે જ પહેલી વખત ચા બનાવવા માટે કહ્યું છે કોકને, અને તો પણ ના પાડે છે. આરી કાગડી તારી, સમજાઈ દે તારી કાગડીને.
અરે કાલુ, આ જો જો જો, હજુ તો મને લગ્ન કરે બે દિવસ પણ નથી થયા ને આ કેવા બોલવા વળગ્યા છે મને. મારે આ ઘરમાં રહેવું જ નથી, હવે હું જાઉં છું. કાલુ, કાં તો હું નહીં રહું આ ઘરમાં, કાં તો આ બંને નહીં રહે આ ઘરમાં. બોલ, તારે શું કરવું છે?
અરે કાગડી, તારે ક્યાંય નથી જવાનું. જશે તો આ બંને જ જશે. તમે બંને અહીંયાથી નીકળી જાઓ. આ મારું ઘર છે, મારું ઘર. અહીંયાથી નીકળી જાઓ, જલ્દીથી નીકળો અહીંયાથી. તમે બંને આવી ગયા અમને નીકળવા માટે. જલ્દીથી નીકળો અહીંયાથી. કાગડી તો અહીંયા જ રહેશે.
કલ્લુના આ શબ્દો સાંભળતા જ કાગડી અને કાગડો જાણે મૌન થઈ ગયા. તેઓ તરત જ ઘરની બહાર નીકળી ગયા અને નજીકના એક ઝાડની ડાળી પર જઈને બેસી ગયા. તેમના મનમાં શું ચાલી રહ્યું હતું તે કહેવું મુશ્કેલ હતું.
અરે કાગડી, જેને પરણાવવા માટે કેટલા વેઠો કરે આપણે, કેટલા પૈસા ઉધાર લીધા, કેટલી લોનો લીધી અને આજે એને જ આપણા ઘરની બહાર નીકાળી દીધા. કાગડી, જો આ દિવસો કેવા આવ્યા છે આપણા.
હા હા, એ તો જોઈ જ રહી છું ને. પરંતુ હવે આપણે ઘરમાંથી બહાર નીકળી ગયા છે, પરંતુ હવે આપણે બંને જશું ક્યાં?
અરે કાગડી, આપણું જે જૂનું ઘર હતું ને તે જ આપણો સહારો બનશે. ચાલ હવે આપણા જૂના ઘરે, અને હા, આપણે હવે ત્યાં જઈને સુખ શાંતિથી જીવન વિતાવીશું.
કાગડો અને કાગડી તેમના જૂના ઘર તરફ રવાના થયા, જ્યારે બીજી બાજુ કાગડાનું બચ્ચું અને તેની પત્ની નવા ઘરમાં આરામથી બેઠા હતા. એ જ સમયે કાગડાએ કલ્લુના લગ્ન માટે જે વેપારી પાસેથી ઉધાર લીધું હતું તે ઉઘરાણી કરવા માટે આવી પહોંચ્યો અને ઘરની બહાર જોર જોરથી બૂમો પાડવા લાગ્યો. આ સાંભળીને કલ્લુ તરત જ ઘરની બહાર જાય છે.
અરે તમારે કોનું કામ છે અને કેમ આટલી બધી બૂમો પાડો છો? અમે બહેરા નથી કોઈ, સાંભળીએ છીએ. બોલો, શું કામ હતું?
અરે તારા પપ્પા મારી પાસેથી બે લાખ રૂપિયા લઈ ગયા છે અને હજુ દસ દિવસ ઉપર થઈ ગયા છે તો પણ મને આપ્યા નથી, અને મને કીધું હતું કે દસ દિવસ સુધી ના આપું ને તો મારા ઘરમાં જે પડ્યું એ બધું લઈ જજો. એટલા માટે હવે હું લેવા માટે આવ્યો છું. નીકળી જા તું આરા ઘરની બહાર, નીકળ અહીંયાથી, ચાલ નીકળ. કોને પાછો કહે છે કે હોભળાતું નથી? અરે હોભળાય જ છે, પણ આ તો બેરો નથી હું એ સમજો ને. તું નીકળ હવે જલ્દીથી અહીંયા.
વેપારીના ઊંચા અવાજને કારણે કાગડાનું બચ્ચું અને તેની પત્ની ડરી ગયા અને તરત જ ઘર છોડીને ભાગી ગયા. ગભરાયેલા તેઓ સીધા જ કાગડા પાસે પહોંચ્યા.
અરે મમ્મી પપ્પા, મને માફ કરી દો, મારી ભૂલ મને સમજાય છે. મમ્મી, મને રહેવા માટે અહીંયા તમારા ઘરમાં થોડી જગ્યા આપો. મમ્મી, મારું ઘર પેલું બધું લઈ ગયો, વેપારી આવ્યો હતો એટલે. મમ્મી, મને માફ કરી દો મમ્મી.
અરે કાલુ બેટા, અમને ખબર જ હતી કે તું જે ઘરની લાલચમાં આવીને ઘર બથાવવા માગે છે ને, એ ઘર તારુંય નથી કે મારુંય નથી, એટલા માટે અમે ચૂપચાપ નીકળી ગયા હતા. અને આજે તને તે ભૂલ સમજાય છે ને, એ જ અમારા માટે બહુ છે. બેટા, તમે બંને નાના છો એટલા માટે અમે બંને તમને હવે માફ કરીએ છીએ અને આજ પછી આ તમારું જ ઘર છે એમ સમજજો.
કાગડાના બચ્ચાને અને કાગડીની પત્નીને પોતાની ભૂલનો ઊંડો પસ્તાવો થયો. જ્યારે તેઓએ પોતાની ભૂલ સ્વીકારી ત્યારે કાગડા અને કાગડીએ મોટું હૃદય રાખીને તેમને માફ કરી દીધા અને ફરીથી પોતાના ગણ્યા. ત્યારબાદ તે સૌ સાથે મળીને સુખ અને શાંતિથી ઘરમાં રહેવા લાગ્યા. આ વાર્તા આપણને એ બોધ આપે છે કે સંતાનોએ ક્યારેય પોતાના મા બાપની સામે ન પડવું જોઈએ, કારણ કે તેઓ હંમેશા આપણા સારા માટે જ કાર્ય કરતા હોય છે.